નમસ્કાર મિત્રો, કલ્પેશ ભટ્ટ મીડિયા નેટવર્કમાં આપનું સ્વાગત છે. પૂરો દેશ રામમય બની રહ્યો છે. અયોધ્યામાં 22 જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન ગોઠવાઈ ગયું છે. સૌને આમંત્રણ મળી રહ્યા છે અને લગભગ મોટા ભાગના લોકો ત્યાં જવા આતુર છે. પણ 22 તારીખ પછી અથવા તો એકાદ મહિના પછી જનમાનસ, આમ સમુદાય જાશે તો એને ત્યાં સરસ મજાની રીતે દર્શનનો લાભ મળશે. પણ વાત તો આજે કરવી છે સૌથી જૂના પક્ષ કોંગ્રેસની. એણે ખ્યાલ નથી શું કામ આમંત્રણ જે છે એ અસ્વીકાર કર્યો છે અને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હાજર નહીં રહી શકે, અનઉપસ્થિત એવું એમણે બતાવ્યું છે. કારણમાં એવું બતાવ્યું છે કે આ મંદિરનો મુદ્દો નથી, આમંત્રણ પોલિટિકલ છે. ભાજપ અને આરએસએસ દ્વારા આ આમંત્રણ આપવામાં આવ્યું છે. હવે રામ મંદિર ટ્રસ્ટ છે એ અલગ વસ્તુ છે. રામ ભગવાન સૌના ભગવાન છે અને અયોધ્યામાં રામ મંદિર થાય એવી ઈચ્છા વર્ષોથી પૂરા ભારતના લોકોની તમામની છે. પણ છતાંય ખ્યાલ નથી કોંગ્રેસ શા માટે જનમાનસની વિરુદ્ધ આવા નિર્ણયો લઈ રહી છે જે પોતાને અસર કરે. તમે આજે વિચારો કે જન જનમાં લોકો, રામ ભગવાન તો સૌમાં વસેલા છે, રામ, કૃષ્ણ, મહાદેવ, અને ત્યાં જઈને ઉપસ્થિત રહેવાનું છે જેથી કરીને લોકો, કેમ કે કોંગ્રેસના વોટર્સ હિન્દુઓ પણ છે, બધા જ છે, ઇવન ભાજપમાં પણ કોઈ પણ પક્ષ છે, ભારત દેશમાં તમામ જ્ઞાતિના જાતિના લોકો રહે છે અને દરેકની વિચારધારા અલગ છે, પક્ષની પણ વિચારધારા અલગ છે અને દરેક લોકો એવી રીતે પ્રમાણે વોટ કરે છે. પણ રામ મંદિર જેવા પ્રતિષ્ઠિત મુદ્દામાં હાજર ન રહેવું એ ખરેખર જનમાનસની વિરુદ્ધનું પગલું છે અને જન આક્રોશ ઊભું કરે તેવું પગલું છે. આ પહેલા પણ કોંગ્રેસ દ્વારા આ વસ્તુ થઈ ચૂકી છે. શરૂઆત જોઈએ તો જ્યારે ભારત આઝાદ થયો પછી 1951માં સોમનાથ મહાદેવ મંદિરનો જીર્ણોદ્ધાર થયો, એ વખતે ઉદ્ઘાટનમાં સોમનાથ મંદિર ટ્રસ્ટે એ વખતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને પ્રથમ રાષ્ટ્રપતિ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદને આમંત્રણ આપવામાં આવ્યું હતું. પરંતુ એ આમંત્રણમાં રાજેન્દ્ર પ્રસાદ સાહેબ તો ગયા હતા, પરંતુ નહેરુ પોતે નહોતા ગયા અને એમને રાજેન્દ્ર પ્રસાદને પણ પત્ર દ્વારા, ચિઠ્ઠી દ્વારા કહ્યું હતું કે તમે આ કાર્યક્રમમાં ઉપસ્થિત ન રહો તો સારું, કારણ કે આપણો દેશ છે એ સેક્યુલર છે.
તો એ વસ્તુ પહેલેથી કંઈક કોંગ્રેસમાં આવી રહી છે, પરંતુ જનમાનસ સમજવું જોઈએ. ઘણા સમયથી કોંગ્રેસે શાસન કર્યું છે, પણ હમણાં એવા નિર્ણયો કોંગ્રેસ લઈ રહી છે કે પ્રજામાં આક્રોશ ઊભો થાય. હવે તમે જુઓ, ગઈકાલે જ એટલે કે 14મી જાન્યુઆરીના રોજ રાહુલ ગાંધીએ ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરી છે અને એનો ઉદ્દેશ આખો એ છે કે અમને લોકોને સંસદમાં અવાજ ઉઠાવવાનો પ્લેટફોર્મ નથી મળતું, અમારો અવાજ દાબી દેવામાં આવે છે અને જે સત્તા પક્ષ છે એ બધાને સસ્પેન્ડ કરી રહી છે. હવે અત્યારનો જમાનો છે સોશિયલ મીડિયાનો, ઉપરાંત સંસદ સભામાં જે કંઈ ચાલી રહ્યું હોય એનું લાઈવ પ્રસારણ થતું હોય છે, તો પક્ષ અને વિપક્ષના સાંસદો છે કેવો વ્યવહાર કરે છે, એમનું બિહેવિયર કેવું હોય છે, સંસદની ગરિમા શોભે એવું હોય છે કે નહીં, બધાને ખબર છે. અને કોણ જે તે ચર્ચામાં ભાગ લે છે અને કોણ ભાગ લેતું નથી અથવા તો ચર્ચા ઊભી કરવા દેતું નથી, સૌને ખ્યાલ છે. પણ છતાંય એમણે એવું કહ્યું કે ભાઈ, અમે ભારતના લોકોને ન્યાય અપાવવા માટે ભારત જોડો ન્યાય યાત્રા શરૂ કરી રહ્યા છે. સારું પગલું છે, એમાં કોઈ ખોટું નથી. લોકશાહી દેશ છે, બધાએ પોતાનો અવાજ ઉઠાવવા માટે જે તે કરવું જોઈએ. પણ કોંગ્રેસમાં અંદર જ બહારના લોકોને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરે છે, પણ કોંગ્રેસની અંદર ન્યાય મળતો નથી. અને એનું તાજું ઉદાહરણ મહારાષ્ટ્રના કદ્દાવર નેતા મિલિંદ દેવડાનું ગઈકાલે કોંગ્રેસને રામ રામ કહી દેવું. એમણે કહ્યું કે હું વર્ષોથી છું, પરંતુ મારી પાસે કોઈ પદ નથી, જવાબદારી નથી. મહારાષ્ટ્રની ઇકાઈ છે એ હું એકલે એકલે લડ્યા કરું છું, સંભાળ્યા કરું છું, ચૂંટણી હોય કે ન હોય. એટલે ડોક્ટર મિલિંદ દેવડા શિવસેના ગ્રુપમાં, જે શિંદે ગ્રુપનું છે, શિવસેનામાં જોડાઈ ગયા ગઈકાલે જ. તો અને એનું તો એવું કેવું છે મિલિંદ દેવડાનું કે કોંગ્રેસમાં ઇટરનલ ડેમોક્રેસી જેવું છે જ નહીં, કોઈ સાંભળતું નથી. એક જ માત્ર એની નીતિ છે કે પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી જે કંઈ પગલાં લે એનો વિરોધ કરવો. હવે એ દેશ હિતના હોય, સંરક્ષણના હોય કે કોઈ પણ હોય, એમનો વિરોધ કરવો અને કોઈ પણ રીતે સત્તાને હાંસલ કરવી, આ ગોલ છે, આ ધ્યેય છે કોંગ્રેસનો, એવું મિલિંદ દેવડા કહે છે. અને આ પહેલા પણ જમ્મુ કાશ્મીરથી આવતા ગુલામ નબી આઝાદ સાહેબ, એણે પણ કોંગ્રેસના અલવિદા આ રીતે જ કરી હતી કે અમારો અવાજ જ સાંભળવામાં નથી આવતો. ટૂંકમાં એ લોકોને જ ન્યાય થતો નથી અને રાહુલ ગાંધી લોકોને ન્યાય અપાવવા માટે યાત્રા માટે નીકળી પડ્યા છે. જોઈએ જે કંઈ થાય એ.
પણ આ થોડો વિરોધાભાસ દેખાઈ રહ્યો છે કોંગ્રેસમાં. કોંગ્રેસ જેવો જૂનો પક્ષ, લોકશાહીમાં પક્ષ અને વિપક્ષ બંનેની જરૂર પડે જ છે, પણ છતાં જોઈએ કે આવનારો સમય કોંગ્રેસે આ જે પગલું લીધું છે તો પ્રજા એને કેવી રીતે સાથ સહકાર, રિસ્પોન્સ આપે છે, કેમ કે આ એક જનમાનસ વિરોધી જ પગલું કહી શકાય. તો મિત્રો, આજે એટલું જ. જો તમને આ કન્ટેન્ટ પસંદ આવ્યું હોય તો ચોક્કસ આ વિડીયોને લાઈક કરો, શેર કરો તમારા ગ્રુપમાં, અને જો આપણે આ ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ પણ ચોક્કસ કરો એવી મારી વિનંતી છે. આજે આટલું જ. નમસ્કાર, ધન્યવાદ.